આવા લખી કાગળ વાળા મોકલતા, એ હું સુદામોને તું સાંભળો. એવા સતી મીંડળ દે હે કહે રે સ્વામી આપણે પુત્ર હે વિના હો જીઓ. હે દુખડા ભાંગો દ્વારિકાના નાથ, દુખડા દુખડા ભાંગો દ્વારિકાના. સતી મીંડળ દે કહે રે સ્વામી આપણે પુત્ર હે વિના ઓજી ઓજી. હે આવાય જમલ હે રાજા રે આવી ભક્તિ કરે ઓજી ઓ. અરે પૂજારી મહારાજ, હે પૂજારી મહારાજ,
એટલે ગુરચેલા જાતો કરો એ બીજો આવ્યો. અરે પૂજારી રો જોતા હું. અરે કોણ છો?
અરે હા પૂજારી મહારાજ, આ શેની મૂર્તિ છે?
આ મૂર્તિ રણછોડરાયની હે.
અરે હા, જો રણછોડરાયની મૂર્તિ હોય તો પ્રભુને મારે થાળ જમાડવો છે.
તો જમાડેલો.
એ કાળિયા રે કાળિયા ગાયોના ગોવાળિયા, કાળિયા રે કાળિયા ગાયોના ગોવાળિયા, એ થાળ જમો ને મારા નાથ મારા વાલેરા, કાળિયા રે કાળિયા ગાયોના ગોવાળિયા. સવતે શેર ઘીના લાયો વાળે લાયો લાયો લાયો. એ થાળ જમોને મારા નાથ મારા વલેલા, કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા. જળ જમુનાને વાલા તારે ભરે લાયો લાયો લાયો. સ્નાન કરો ને મારા નાથ મારા વલેલા, કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા. લવિંગ સોપારી વાલા હેલચી હું લાયો. મુખસ કરો ને મારા નાથ મારા વલેલા, કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. એ માખણ ચોર જય જય રોડ ગલીએ ગલીએ રોડ, દુખિયાનો દાતાર બની તું કેમ બન્યો કઠોર. ઠાકરા ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. હે મહારાજ, આટલા કાલા વાલા કરતા છતાં પ્રભુ મારો થાળ નથી જમતા.
એટલે એ આ હું કર્યું?
અરે હા પૂજારી મહારાજ, આટલા કાલા વાલા કર્યા છતાં પ્રભુ મારો થાળ નતા જમતા, તમે છૂટો માર માર્યો.
એટલે ઘા કર્યો પણ મૂર્તિ ક્યાં વહી ગઈ?
હે તો પૂજારી મહારાજ મને શું ખબર? અરે હા પૂજારી મહારાજ, મારે સાચા પ્રભુના દર્શન કરવા છે, મને સાચો પ્રભુના દર્શન કરાવો.
આને જોવા જ છે સાચા
આને જોવા દેખાડી દેવી.
દેખાડી જ દેવો પડશે. ઓલી ખુરશી અહીંથી લેતા તારે આના માથે ઊભા રહી જાઓ.
બરાબર, પછી
ઊભા તો રહો.
હાલો ઉભો રહી ગયો.
આ શું છે?
અરે હા, મોટો મોટો ડુબરો, ઊંચો ઊંચો ડુબરો,
ઊંચો ઊંચો ડુંગરો, હેઠે હું જાય
હેઠે પાણીની નદી હાલી જાય મહારાજ, ખર કરતી નદી હાલી જાય, ખર કરતી નદી હાલી જાય.
ખર કરતી. બોલો તો અંદર કઈક દેટકી બોલે,
એ જ બોલે મહારાજ.
ચમ બોલે?
હવે તો મહારાજ અમે તો રાજ રાજા કહેવાય, એવું અમને ખબર ન હોય.
આવડતું છે
અરે નહીં મહારાજ, મને તમે જણાવો, સાચા પ્રભુના મારે દર્શન કરવા છે.
તો આમાં કૂદકો મારવો પડે.
બહુ સારું.
તો માહિતી
આવા પાપી રે હે પૂજારી વાલા મન સમુદર ફેંકો. હે મારી વારે આવો દ્વારકાના નાથ, પાપી રે પૂજારી વાલા મન સમુદર ફેંકો. કે ડૂબ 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 વાલા ગયો પાપી રે પૂજારી વાલા મન સમુદર ફેંકો. પાપી પૂજારીએ સમુદર ફેંક્યા, ડૂબવા લાગ્યા. હે પાપી પૂજારીએ સમુદર ફેંક્યા, ડૂબવા લાગ્યા છે. મારા દ્વારિકાના નાથ કાનુડા વેલી કરો મારી વાત. એ ઘોડાની લાલચે દગો રે દીધો, સમુદ્ર ફેંકો છે. મારા દ્વારિકાના નાથ કાનુડા વેલી કરો મારી વાત. એ લાડુની લાલચે સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા છે. મારા દ્વારિકાના નાથ કાનુડા વેલી કરો મારી વાત. મારા દ્વારિકાના નાથ કાનુડા વેલી વેલી કરો વાત. હાલ મારા કાના હાલ.